ડભોઈ તાલુકાના ભાલોદરા ગામે 10મી જુલાઈના રોજ નદી કિનારે ગામના પ્રવીણભાઈ મચ્છી પકડવા જતા મગર ખેંચીને પાણીમાં લઈ જઈ મોત નીપજ્યું હતું. તેઓના પરિવારને સહાય માટે તે માટે ફોરેસ્ટ અધિકારી દ્વારા કાર્યવાહી કરી હતી. આજરોજ ધારાસભ્ય હસ્તે પરિવારને 5 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકાના ભાલોદરા ગામે 10મી જુલાઈના રોજ પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી નદી કિનારે માછલી પકડવા ગયા હતા. તે દરમિયાન મગરે તેઓને પકડી પાણીમાં ડુબાડી મોત નિપજાવ્યું હતું. આ બનાવવા અંગે ફોરેસ્ટ વિભાગ દ્વારા તેઓના પરિવારને સરકાર દ્વારા સહાય મળે તે માટે આગળની કાર્યવાહી ફોરેસ્ટ અધિકારી કલ્યાણીબેન ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. જે સંદર્ભે જે ભોગ બનનારના પરિવારના પત્ની તખીબેન પ્રવીણભાઈ તડવીને આજે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના હસ્તે અને મામલતદાર શ્રી ડીવી ગામિત, ફોરેસ્ટ અધિકારી જીતેન્દ્રજી બારોટ, ટીડીઓ તેજલબેન રાણા વગેરે આગેવાનોની ઉપસ્થિતિમાં રૂપિયા 5 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
ડભોઈ તાલુકાના ભાલોદરા ગામના પ્રવીણભાઈ તડવી, જેઓને મગરે 10મી જુલાઈએ નદીમાં માછલી પકડવા ગયા હતા ત્યારે મારી નાખ્યા હતા, મગર ખાઈ ગયા હતા અને એનું મરણ થયું છે. સરકાર તરફથી એમને 5 લાખ રૂપિયાનો ચેક એમના પત્ની અને એમના બાળકને આજે આપવામાં આવ્યો છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તાત્કાલિક એમને મદદ મળી રહે એ માટેની કાર્યવાહી સરકારમાં જાણ કરીને કરવામાં આવી છે. સુંદર કામગીરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે. વચ્ચે વરસાદના કારણે એમને ચેક આપવામાં ડિલે થયું છે, પણ તાત્કાલિક કાર્યવાહી કરવાના લીધે આ કુટુંબને 5 લાખ જેવી માતબર રકમની સહાય સરકાર દ્વારા આપવામાં આવી છે. હું સરકારનો પણ આભાર માનું છું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને અભિનંદન આપું છું. છતાં પણ આવા બનાવો ના બને એની કાળજી રાખવા માટે પણ ગામ લોકોને વિનંતી કરું છું અને ખાસ કરીને સરપંચશ્રીઓ આ બાબતની કાળજી રાખે એવી આપના મારફત વિનંતી કરું છું.